મિત્રો, આજે આપણે સિધ્ધી વિનાયક હાલીને જવાના છીએ. અમારા કાકા છે, અમારા માસી છે અને વાહે આપણી ગેંગ આવે છે. તો આપણે
યુટ્યુબ કિંગ.
સિધ્ધી વિનાયક હાલીને જ આવી છીએ. તો મેં કીધું વ્લોગ ઉતારી લેવી એમ. તમે જોઈ શકો છો કે ઠેઠ સુધી અંધારું છે, તો અમારા ગામમાં લાઇટ છે નહીં, થાંભલા નથી. જો આ કૂતરા પણ ભાઈ એ નથી દેખાતા, કૂતરા ક્યાં છે? જો તમને લાઇટ કરીને દેખાડું, કૂતરું જો અહીંયા છે, ભાઈ છે એ નથી દેખાતું.
અમાર વાહે નો દોરે સારું.
એટલે મિત્રો, અમારા સરપંચ નથી, એટલે તમારે થાંભલાની કાંઈક સુવિધા કરવી હોય તો આવી જાય. જો આ બધા લાઇટવાળા ગલપ નાખી દે છે ઇલેક્ટ્રિક, બસ આ ઇલેક્ટ્રિક જ બધું આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અમે અંધારી શેરીમાં લઈ જાવી જેવી. તો તમને જો આ સમકવાળા કુઠિયા દેખાય છે, આ જંગલી કુઠિયા કહેવામાં આવે છે અમારી ભાષામાં. આ બધા જંગલી કુઠિયા છે. તો તમે જોઈ શકો છો કે એ બધા વાતો કરે છે, એ બધાની મિટિંગ હાલે છે, ખોટું ડિસ્ટર્બ કરવું નહીં. જો એક આગળ આગળ જો લાઇટ થઈ રહી છે, જો આના ભૂત છે. તો મિત્રો, જોતા રહેજો, આપણે આગળ જઈને ભૂત જોવાનું છે. જો અહીંયા કૂતરું દેખાય છે, જો ઓલું ભાગ્યું. જો તમે જોઈ શકો છો કે મિત્રો, ભૂત આપણને જોઈને ભાગે છે. જો અહીંયા જો ઊભું છે, જો ચમકે છે, જોઈને આંખ્યું. મિત્રો, આપણે અડધે પગી જાય છે. આપણે છે ને હવે ભૂત જોવાનું છે. સિધ્ધી વિનાયક ભોગતા ભોગતા ખેલું છે, તમને હમણાં દેખાડું. ચાણક્ય ભૂતનું ટ્યુશન પણ આપવામાં દેવામાં આવે છે. આ બધો ભૂતનું ઇલાકો છે આખો. મિત્રો, તમે જોઈ શકો છો કે આગળ એક ભૂત હાલી રહ્યું છે. તો આપણે હાળો બ્લેક એન્ડ હાલી વયા જઈશું. આપણે તમે જોઈ શકો છો કે આ બંગલો જોતા આપણને એવું લાગે છે કે અહીંયા ભૂત રહેશે, પણ ખોટું છે, અહીંયા બધા પટેલ રહે છે. આ ભૂત જોવા જ આવી છે સીધે સિધ્ધી વિનાયક જતા જતા, અને અને એ ભાઈ હતા, કોઈ ભૂત નહોતું, મસ્તી કરતા હતા. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ભૂત તરફ જતા રહીએ છીએ થોડા થોડા. જો નકરું અંધારું અંધારું છે. અમારે સરપંચ નથી એટલે લાઇટ બાઇટ કાંઈ નાખી નથી દીધી. જો તમારથી પાંચ રૂપિયાની સેવા થતી હોય તો નાખી જાજો. તો અહીંયા બે દી પહેલાં સપ્તાહ હતી, બે દીમાં બાપુ ભાગી જાય, કારણ કે અહીંયા ભૂતનો નિવાસ છે. એટલે તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ નથી, હાવ અંધારી શેરી છે. મિત્રો, તમે જોઈ શકો છો ભૂત ત્યાં ચડીને બેઠું છે અને આપણને ઈશારો કરે છે કે હું અહીંયા બેઠો છું એમ. જોઈ શકો છો તમે. જો આ જો સપ્તાહ હતી, જો આ બાપુ ઉયા ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણા કાળુભાઈ છે. ફતરા તમે જોઈ શકો છો, અંધારામાં દેખાતું નથી પણ એમાં લખ્યું છે ફતરા. જો તમે જોઈ શકો છો કે ભૂત બંગલો આવી ગયો છે અને આ બધા બીકણા જો ને આપણે હારો છે. આપણે થોડાક નજીક છે સીધી વિનાયકની આગળ અને આપણે જે ભૂત જોવાનું છે તો તમે જોતા રહેજો. મિત્રો, અહીંયા આગળ આપણે નિશાળ આવવાની છે તો તમને દેખાડવી. તો તમારે અહીંયા આવવું હોય તો આપણે વહી આવજો આ નિશાળમાં. અમે એટલે હું તો નીકળી જ જાઉં છું, જામે એવું નથી. આવી ગઈ છે જો અહીંયા, જો આ ભૂતવાળી નિશાળ છે. જો તમારે આવવું હોય તો આવી શકો છો અહીંયા. તો જો અહીંયા કાંઈ લાઇટ દેખાતી જ નથી, એટલે તમે જોઈ શકો છો બધી બાજુ અંધારું છે. આપણે થોડાક જ નજીક છે એટલે આવી જ જાય છે. રોડ ઉપર હાલતા હાલતા અમે જઈએ છીએ. જો ફેસ લાઇટ કરી છે અને અમે રોડ ઉપર હાલતા હાલતા જઈએ છીએ.
લગજરી જાય.
બીજો નંબર છે, તો તમે જોઈ શકો છો અહીંયા ત્યાં ભૂત રહે છે. તમારે આવવું હોય ત્યારે મને ખાલી ફોન કરી દેવાનો, એટલે હું તમને દેખાડજો.
આ ત્રીજો નંબર, ત્રીજો નંબર,
આ ભૂત બંગલા નંબર ત્રણ છે,
આ ચોથો નંબર છે. બાબા લેતા આવજો, ભૂત આ સમીરભાઈ.
સાડું છે, તમે જોઈ શકો છો.
આ ભૂત છે.
દરરોજ ભૂત હુએ છે.
આ તો ઓલા
બંગલા નંબર ત્રીજો છે, તમે જોઈ શકો છો અહીંયા વડલો છે. આ છોકરો ખોવાયેલ છે, જો તમને મળે તો તમારે કેવું. જોઈ શકો છો આ ફોટામાં જે છે એ છોકરો ખોવાય. આપણે કોમેડી કરતા કરતા સિદ્ધિ વિનાયક પહોંચવાનું છે.
સિદ્ધિ વિનાયક આવી ટીવી.
આ બધી આપણે મસ્તી કરતા હતા, કાંઈ રિયલ વાત નથી, ભૂત ભૂત કાંઈ નથી.
સિદ્ધિ વિનાયક, સિદ્ધિ વિનાયક પૂજી જશે.
આપણે તો સિદ્ધિ વિનાયક પહોંચવા આવ્યા છે. તમે જોઈ શકો છો કે અહીં એંસી ટકા લખી નાખ્યા છે, એટલે આપણે થોડાક વીસ મીટર જેટલા લાગા છે એવી, એટલે આપણે પહોંચી જાવ ભૂત પાસે.
આઠ કિલોમીટર.
આ આપણી વાડી છે, તમે જોઈ શકો છો. આપણે તમારે પાર્ટી બાલ્ટી કરવી હોય તો આપણને ઇન્ફોર્મ કરો, આપણી મોટી જબર વાડી છે. तो फाइनली मित्रों आज हम पहुंच गए हैं विराट कोहली के पास। वो इधर पे मैच खेल रहे हैं क्योंकि उसको क्रिकेट खेलने के लिए नहीं आता, इसलिए वो इस ग्राउंड पर सीखने के लिए आए हैं। आप देख सकते हो कितना बड़ा ग्राउंड है इधर पे। આ થોડુંક હિન્દી વધારે થઈ ગયું ગુજરાતીમાં. વિરાટ કોહલી રમે છે અહીંયા, ધોની બોની બધા. તો આપણે મિત્રો એને મળવા ન જવું, આપણે આગળ ટાઈમ ન, પીઝા ખાવાનો સમય છે. તો આપણે પહોંચી ગયા છીએ હમણાં સિદ્ધિ વિનાયક.
પેલા એ લેજે, પછી લેજે. હવે પાણી લઈ લે, હવે પાણી.
ફાઇનલી મિત્રો આપ તમે જોઈ શકો છો કે વિરાટ કોહલી એ બધા ઘરે જઈને ગોદડું ઓઢીને સુઈ ગયા છે. અત્યારે અડધી રાતે કોઈ નીકળે છે, બસ આ એટલે વરના નીકળે છે. જો હમણાં સીધી વિરાટ કોહલી ઉતરી શકે છે, તમે જોઈ શકો છો. તમને મેં કીધું નહોતું, જો અહીંયા જો ધોની બધા રમે છે અહીંયા, તમે જોઈ શકો છો અહીંયા.
આ બધું અમારું છે, મફત.
અહીંયા રહ્યું તળાજા, આ મેરો માર્યો એટલે જો તળાજા આ બાજુ તમને દેખાય છે, આ તળાજા કહેવાય છે. પેટ્રોલ પુરાવું હોય તો અહીંયા આવી જવું, આપણું પેટ્રોલ પંપ છે, ખાલી નામ દેવાનું આપણે. तो फाइनली आज हम आज हम पहुंच गए हैं सिद्धि विनायक। दो दिन के बाद, दो दिन के चलने के बाद हम आज पहुंच गए हैं इधर पे पिज्जा खाने के लिए। तो आप देख सकते हो आज आज हम इसका खाने के लिए पहुंच गए हैं। ये हमारा अंकल चढ़ गए हैं, ये हमारे मासी चढ़ रहे हैं, આપણો અમિત જો.